આ તરફ દિલ્હીમાં ધોધમાર વરસાદ ખાબકી પડ્યો. જનપથ, ટોલ્સટોય માર્ગ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદી માહોલ છવાયો છે. દિલ્હીમાં થોડો વિરામ લીધો ત્યારબાદ ફરી એકવાર વરસાદી માહોલ છવાયો. જે દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, ધોધમાર વરસાદે દિલ્હીને ગમરોળ્યું છે અને અત્યારે વાહન ચાલકોને હાલાકી પડતી જોવા મળી રહી છે. પાણીમાંથી પસાર થવા માટે આ વાહન ચાલકો મજબૂર બન્યા છે. ક્યાં પાણી અને ક્યાં જમીન ખબર જ ન પડે તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. દિલ્હીના આ દ્રશ્યો છે. દેશની રાજધાની દિલ્હી કે જ્યાં વરસાદ ખાબકી પડ્યો અને વરસાદને કારણે પરેશાનીના દ્રશ્યો પણ સર્જાયા છે. આજે સોમવાર છે, અઠવાડિયાની શરૂઆતનો આ પહેલો દિવસ છે અને લોકો જે નોકરિયાત વર્ગ હોય તેમને અત્યારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.